આગામી અડતાલીસ કલાકમાં હજુ પણ રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજુ પણ લગભગ છ ઇંચ, આઠ ઇંચ કે કોઈ કોઈ ભાગમાં દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્ર, રાજકોટના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં અમદાવાદમાં પણ આજે આગામી અડતાલીસ કલાકમાં અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ સાબરકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. એટલે આ સિસ્ટમો મજબૂત છે અને અનરાધાર વરસાદ થશે.